નમસ્તે મિત્રો, અમારી YouTube channel Raval Omanand travel journey પર તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નાગલી કે બીજા નામે રાગી તરીકે ઓળખાય છે તેની સંપૂર્ણ માહિતી આપશું. આબોહવા અને જમીન, વાવણી સમય અને જાતો, ખાતર વ્યવસ્થા, સિંચાઈ અને પાક અવધિ, ઉપયોગ, આરોગ્ય લાભ વગેરે વગેરે વિશે વિસ્તૃત માહિતી આપશું, તો બન્યા રહો અમારી સાથે. નાગલી પાક આરોગ્યપ્રદ અને ખેડૂતો માટે ફાયદાકારક છે. નાગલીને રાગી અથવા મહુવા તરીકે પણ ઓળખવામાં આવે છે. આપણા દેશમાં પ્રાચીન કાળથી ઉગાડાતો એક મહત્ત્વનો મોટો અનાજ છે. ગુજરાતના દક્ષિણ ભાગમાં ખાસ કરીને ડાંગ, વલસાડ અને પર્વતીય વિસ્તારોમાં નાગલીના પાકનું વિશેષ સ્થાન છે. એ આરોગ્ય માટે ઉત્તમ અને ખેતીમાં સરળ પાક માનવામાં આવે છે. આબોહવા અને જમીન. નાગલીના પાક માટે મધ્યમથી વધુ ગરમીવાળું હવામાન ઉત્તમ છે. 25 અંશ સેલ્સિયસથી 30 અંશ સેલ્સિયસ તાપમાન અને 500થી 1000 મીમી વરસાદવાળા વિસ્તાર અનુકૂળ ગણાય છે. હલકીથી મધ્યમ દુબળ જમીન, લાલ જમીન અથવા પહાડી ઢોળાવવાળી જમીનમાં એ સારી રીતે ઉગે છે. જમીનનું પીએચ 5થી 7.5 વચ્ચે હોવું યોગ્ય છે. પાણી ભરાઈ રહે તેવી જમીન નાગલી માટે યોગ્ય નથી. વાવણી સમય અને જાતો. ગુજરાતમાં નાગલીની ખરીફ વાવણી જૂન જુલાઈમાં થાય છે. વરસાદની શરૂઆત પછી કરવામાં આવે છે, જ્યારે રવિ સિઝનમાં ઓક્ટોબર નવેમ્બરમાં સિંચાઈ સાથે વાવણી થાય છે. પ્રચલિત જાતોમાં GN 1, GN 2, GN 3, GPU 28 ખાસ લોકપ્રિય છે. જીપીયુ 28 જાત ઊંચા ઉત્પાદન અને ગુણવત્તાવાળા દાણા માટે જાણીતો છે. વાવણી પદ્ધતિ અને ખાતર વ્યવસ્થા. નાગલી સીધી બિયારણ અથવા નર્સરી પદ્ધતિથી ઉગાડવામાં આવે છે. તો લંબાઈ પ્રમાણે 22થી 25 સેમી અને છોડથી છોડનું અંતર 8થી 10 સેમીનું અંતર રાખવું જોઈએ. બિયારણનો દર 8થી 10 કિલોગ્રામ પર હેક્ટર હોય છે.
હોય છે અથવા યોગ્ય છે. ખાતર વ્યવસ્થામાં 40:20:20 NPK kilogram પર હેક્ટરનો ઉપયોગ કરવો. ગોબર ખાતર અથવા કોમ્પોસ્ટ 5થી 10 ટન પર હેક્ટર વાવણી પહેલાં નાખવું ઉત્તમ છે. સિંચાઈ અને પાક અવધિ. વરસાદ આધારિત ખેતીમાં સામાન્ય રીતે સિંચાઈની જરૂર પડતી નથી. રવિ સિઝનમાં અંકુરિત ફૂલ અવસ્થા અને દાણા ભરાવાની અવસ્થા 2થી 3 વાર સિંચાઈ કરવી જોઈએ. પાક 100થી 200 દિવસમાં તૈયાર થાય છે. ઉત્પાદન અને રોગ કીટક નિયંત્રણ. વરસાદ આધારિત ખેતીમાં 10થી 15 ક્વિન્ટલ પ્રતિ હેક્ટર અને સિંચાઈ સાથે 15થી 30 ક્વિન્ટલ પ્રતિ હેક્ટર ઉત્પાદન મળે છે. મુખ્ય રોગોમાં બ્લાસ્ટ રોગ આવે છે, જેમ માટે કાર્બોનડાઝિમ અથવા ટ્રાયસાયક્લોઝેનનું છંટકાવ કરવો જોઈએ. તીડ અને ફોલ આર્મી વોર્મ જેવા કીટક માટે યોગ્ય જંતુનાશકનો ઉપયોગ કરવો જોઈએ. નાગલીના ઉપયોગ અને આરોગ્ય લાભ. તો નાગલીમાંથી રોટલી, લાપસી, દલિયા, બિસ્કિટ અને અનેક પ્રકારના આરોગ્યપ્રદ ખોરાક બને છે. એમાં કેલ્શિયમ, આયર્ન અને ફાઇબરની માત્રા વધુ ઊંચી હોય છે. ડાયાબિટીસના દર્દીઓ માટે એ ઉત્તમ છે. નાગલી લાંબા સમય સુધી સંગ્રહાય છે અને તેમાં જીવાત લાગવાની શક્યતા ઓછી રહે છે. સારાંશ આપવો હોય તો આમાં નાગલી પાક ઓછા પાણીમાં અને ઓછી સંભાળમાં સારો ઉત્પાદન આપતો પાક છે. એ આરોગ્યપ્રદ અનાજ તરીકે ઘર ઘરમાં ઉપયોગી છે અને ખેડૂતો માટે વધારાની આવકનું સાધન બની શકે છે. નાગલીની ખેતીમાં માત્ર આર્થિક ફાયદો જ નહીં, પરંતુ પૌષ્ટિક ખોરાક દ્વારા આરોગ્યમાં સુધારો પણ થાય છે. જો અમારો આ વિડીયો તમને ગમ્યો હોય, અમારી ચેનલ Raval omanand travel journeyને like, share અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળશું નવા વિડીયો અને રસપ્રદ વાતો સાથે. ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ.